શું કામ લાવ્યો?
એ કુટર લેવા આવ્યો. ભોળાભાઈ, ઘડીક કુટર આપો ને.
કૂટર શું કરવું?
એ ટમટમની વાડીએ તાલપત્રી મૂકવા જાવું છે.
ના રે ના, કૂટરમાં પેટ્રોલ ન બળે.
પણ તું પાંચસો વીઘાનો માલિક છો, પચાસ સો રૂપિયાનું પેટ્રોલ બળી જાય એમાં શું થઈ જાય?
તારે તો કેવું જ છે ને, માથે તાલપત્રી મૂકીને મૂકતે
પણ વજન બહુ છે તાલપત્રીમાં.
તોય કૂટર નહીં મળે. જોતી હોય તો રેકડી પડી, રેકડી લેતો જા.
પણ હું રેકડી લઈને ટમટમની વાડીએ ક્યારે પહોંચીશ?
તારે શું કામ છે? આખો દી નવરો જ હો.
એ હારું.
લ્યો બોલો, ધોલું માર્યું હોય તો અહીંયા આવે અને કાંઈક વસ્તુ જોતી હોય તો અહીંયા આવે. કાંઈ શરમ જ નહીં ને. મારો માણસ હે હજી મીઠું લઈને ન આવ્યો. હે, ઈ આવ્યો.
લ્યો ભોળા દાદા, મીઠું.
હે, આ બીજું હું લાવ્યો?
એ મીઠાઈ
મીઠાઈ હું કામ લાવ્યો?
એ આપણે ખાવા.
પણ મેં ક્યાં મીઠાઈ મગાવી હતી કે તું મીઠાઈ લઈને આવ્યો?
પણ દુકાને મીઠાઈ હતી તો મેં કીધું મીઠાઈ લેતો જાવ, આપણે ખાવી ને.
હમ, હારું હારું તો બહુ ભાવે.
હારું હારું તો બધાયને ભાવે, મને એકલાને થોડું ભાવે.
એ મીઠાઈ નથી ખાવાની, જા મીઠાઈ પાછી દેતાય અને પૈસા લેતાય.
પણ ભલે ને મીઠાઈ રહી, આજ મને મીઠું ખાવાનું મન થયું.
હે,
ઓય બાપા,
તો લે મીઠું ખા.
મીઠું થોડું ખવાય.
તો મીઠાઈ નથી ખાવાની, પાછી દિયા જા.
એ તો આપણે બે મીઠાઈ ખાવી, મીઠાઈના પૈસા મારા પગારમાંથી વાળી લેજો. આજ હું તમને મીઠાઈ ખવડાવું.
હમ, પછી તું બધાને કે તે મીઠાઈ ખવડાવી ભોળા દાદાને.
એ હું કોઈને નહીં કહું, બસ.
તોય મીઠાઈ નથી ખાવાની, જા મીઠાઈ પાછી દઈ નકર ઢીબી નાખું.
લ્યો બોલો, હું મીઠાઈ ખવડાવું તો મીઠાઈ ખાવી નથી અને તમારે મને મીઠાઈ ખવડાવવી નથી. તમારી જેવા કંજૂસ શેઠ તો મેં ક્યાંય ના જોયા.
હે, હજી મારી હામું લાંબા ટૂંકી હાથ કરે. ઓય બાપા, ઓય બાપા, જા મીઠાઈ પાછી દઈ નકર ઢીબી નાખું.
એ હારું.
હવે તો મને પૂછ્યા વગર કાંઈ વસ્તુ લાવે ને એટલે ઢીબી જ નાખવો છે.
હે, કેમ બકુલભાઈ ટીપણું દેડવીને જાવ?
એ ટીપણું લાવ્યો તો તે સમકભાઈ ના ઘરે ટીપણું મૂકવા જાવ
તો પણ માથે મૂકીને ટીપણું મૂકી આવો ને.
તો તો વજન ન લાગે.
હે, તમે તો એમ મગજ હાકો. હું
મગજ તો આંકવો જ પડે, નકર ખોટા ખોટું થાકી જવાય. આ તો શું છે, હું હાલતો જાઉં ટીપણું દળતું જાય.
આ ઈ હાસુ.
લ્યો તો હું ટીપણું મૂકતા આવું, પછી આવું પાછો.
ઉભા રહ્યો, ટીપણું મૂકવા પછી જાવ. લ્યો ગાંઠિયા ખાવ.
ગાંઠિયા ક્યાંથી લાવ્યા?
એ ગામમાં દેવાભાઈની દુકાનનું ઉદ્ઘાટન હતું, ત્યાંથી ગાંઠિયા લાવ્યો.
લ્યો બોલો, ઉદઘાટનમાં તો પેંડા હોય ને કા મીઠાઈ હોય, ગાંઠિયા?
પણ એને ગાંઠિયાની દુકાન બનાવી તો ગાંઠિયા જ આપે ને.
હા ઈ હાસું, દેવા ભાઈ ખરા છે. ગાંઠિયા એટલે ગુંદી રાખી હોત તો ગુંદી ગાંઠિયા ખાવાની મજા ન આવે.
ભલે ને ગુંદી નો રાખે, તળેલા મરસા હોત ને તોય મરસા ગાંઠિયા ખાવાની મજા આવે.
એ કોઈ વાંધો નહીં, આપણે તો મફતમાં ગાંઠિયા ખાવાના છે ને. ગાંઠિયા તો ગાંઠિયા લાવો ખાવી.
લ્યો.
ઈ તો નો ખાય, મને નો ખાવા દે.
ઉભો રહેલા, કેમ એકલો એકલો બોલતો જા? હું થયું?
તો હું જો ને હું મીઠાઈ લાવ્યો છો તો ભોળા દાદા કે મીઠાઈ પાછી દઈ આવ ને પૈસા પાછા લઈ આવ. એને તો પૈસા હું કરવા છે?
ઈ અમારી હાટુ પૈસા ભેગા કરે.
આ ઈ હાસુ, તમે છેતરી જાવ ને ઈ બરોબર જ છે.
લે, તારે ગાંઠિયા ખાવા છે?
એ મારે ગાંઠિયા નથી ખાવા, આજ મને કાંઈક ગળ્યું ખાવાનું મન થયું.
પણ તારી પાસે મીઠાઈ છે તો મીઠાઈ ખાને.
ના રે ના, મીઠાઈ તો કેમ ખાવી, તો તો ભોળા દાદા મને ઢીબી નાખે.
તો પણ તારે શું ખાવું બોલ?
એ ગમે એ કાંઈક ગળી વસ્તુ ખાવી છે.
બાવન નંબર નો પ્લાન વાપરવો.
હે, તો ગળ્યું ખાવા મળે હો.
પણ બાવન નંબરના પ્લાન ની તમને ખબર છે, મને તો કયો.
ઓરો આય લે,
હા એમ થાય.
તો જા તું મીઠાઈ પાછી દઈ આવ અને વાડીએ જા.
એ હારો
હાલો બકુલભાઈ, આપણે તો તૈયારી કરવી.
હાલો.
હે, ઈ મારો માણસ આવ્યો.
લ્યો પૈસા.
હે, પૈસાના ઘા શું કરે?
ભાઈ બાપા, એ પૈસાનો ઘા નથી કર્યો, મેં તો પૈસા ખાટલામાં મૂક્યા.
મને ખબર છે, તને મીઠાઈ ખાવા ન દીધી ને એટલે તું રીહ કરે.
રીત તો કરું જ તે ને.
તો પણ કઈ રોજ થોડી મીઠાઈ ખાવાની હોય, કોક મહેમાન હોય ને ત્યારે મીઠાઈ ને એવું ખાવાનું હોય.
હે, ઓલું કોણ આવે?
કોને ખબર?
હે, ઈ તો મઠ્ઠો ને શ્રીખંડ.